નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ ચોટીલા બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષ શોભાયાત્રા યોજવામાં આવે છે, પરંતુ આ વખતે પહેલગામમાં થયેલ આતંકી હુમલાને કારણે પૂજા આરતી કરીને શ્રદ્ધાંજલિ આપીને ઉજવણી કરવામાં આવી. ચોટીલા બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષ શોભાયાત્રા યોજવામાં આવે છે, પણ પહેલગામમાં જે આતંકી હુમલો થયો તેમાં આપણા 26 જેટલા હિન્દુ ભાઈઓની કરુણ કરપીણ હત્યા કરવામાં આવી છે. તેના વિરોધમાં તેમની આત્માને શાંતિ મળે તેના અર્થે 2 મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને જે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવતી હતી તેની જગ્યાએ પૂજા આરતી કરીને શ્રદ્ધાંજલિ આપીને ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર જૈનિલ ઉપાધ્યાય, News7India, Chotila.
કી જય. આજ રોજ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ચોટીલા દ્વારા દર વર્ષે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવે છે પરશુરામ જન્મોત્સવ નિમિત્તે. પરંતુ આજે પહેલગામમાં જે આતંકી હુમલો થયો અને આપણા 26 જેટલા હિન્દુ ભાઈઓની આતંકવાદીઓ દ્વારા કરણપીડ હત્યા કરવામાં આવી, એના વિરોધમાં આજે એ બધાને આત્માને શાંતિ મળે તેના અર્થે 2 મિનિટનું મૌન અને આરતી કરી અને પરશુરામ દાદાના ચરણોમાં સમર્પિત કરી એ બધાના આત્માને શાંતિ મળે એવી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. તેમજ જે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે એની જગ્યાએ આરતી કરી અને એને શ્રદ્ધાંજલિ સ્વરૂપે ચોટીલા બ્રહ્મ સમાજ અહીંયા ઉપસ્થિત રહ્યો અને ભગવાન પરશુરામ દાદાની આજે અમે આરતી કરી અને સમસ્ત બ્રહ્મ સમાજે તમામ હિન્દુ ભાઈઓની જે હત્યા થઈ પહેલગામમાં એની અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.